નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB twenty four news. આજના યુગમાં એઆઈ સહિતની ટેકનોલોજીનો ઉપયોગ કરી ટ્રાફિકની સમસ્યાને હળવી કરવા માટે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તમામ ટ્રાફિક સિગ્નલોને એડેપ્ટિવ ટ્રાફિક કંટ્રોલ સિસ્ટમથી સજ્જ કરાશે.
અમદાવાદમાં ટ્રાફિકની સમસ્યાના નિવારણ માટે નવીનતમ ટેકનોલોજીનો ઉપયોગ કરાશે, જેમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્ટ આધારિત Adaptive Traffic Control System A T C S લાગુ કરાશે, જેમાં અમદાવાદ શહેરના અઢાર મીટરથી મોટા રોડ પરના ચારસો જેટલા ટ્રાફિક સિગ્નલને એઆઈથી જોડવામાં આવશે. અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારમાં રોડ, રસ્તા, બ્રિજ સહિતની કામગીરી સતત ચાલતી રહેતી હોય છે, ત્યારે ઘણા વિસ્તારમાં ચક્કાજામના દ્રશ્યો સર્જાતા હોય છે. જ્યારે હવે અમદાવાદવાસીઓને ટ્રાફિકની સમસ્યામાં રાહત મળે અને તેમના સમય બચે તે માટે નવી સિસ્ટમ વિકસાવાશે, જેમાં શહેરના ચારસો જેટલા ટ્રાફિક સિગ્નલને એઆઈથી જોડવાથી કોઈ એક સિગ્નલ પર એક તરફના રોડ પરથી વધારે વાહનો આવતા જણાશે તો તેની આગળના અન્ય ટ્રાફિક સિગ્નલ પર પણ તે બાજુનો રોડ વધુ સમય માટે શરૂ રખાશે. શહેરમાં કોઈ ઇમરજન્સી દરમિયાન ગ્રીન કોરિડોર બનાવવા કોઈ ટ્રાફિક સિગ્નલનો સેન્ટ્રલાઇઝ કંટ્રોલ રૂમ ન હોવાથી ટ્રાફિક પોલીસની મદદ લેવી પડે છે. જ્યારે હવે નવી સિસ્ટમ આવવાથી કંટ્રોલ રૂમમાંથી નક્કી કરેલા રૂટને ગ્રીન કોરિડોર બનાવાશે. તેમજ જો કોઈ રોડ પર અકસ્માતની ઘટના સર્જાય છે અને તેનાથી ટ્રાફિક ઊભું થાય છે તો ઘટના સ્થળના આગળ પાછળના સિગ્નલને ડાયવર્ટ કરાશે. અમદાવાદમાં વિવિધ ટ્રાફિક સિગ્નલને એઆઈ સાથે જોડવાથી ટ્રાફિકની સમસ્યામાં રાહત થશે. આ સિસ્ટમ કઈ રીતે કામ કરે છે તેની વાત કરીએ તો શહેરના કોઈ એક સર્કલ પર વધુ વાહનો નીકળી રહ્યા હશે કે ટ્રાફિક ઊભું થયું હશે તેની જાણકારી કંટ્રોલ રૂમમાં અપાશે. ત્યારબાદ કંટ્રોલ રૂમ દ્વારા ટ્રાફિકના ડેટાનું એનાલિસિસ કરીને આગળના સિગ્નલને માહિતી મોકલાશે કે કયા રોડ પરથી ટ્રાફિકનો ફ્લો વધુ છે અથવા ટ્રાફિક થઈ રહ્યો છે. આ પ્રકારની સિસ્ટમમાં ગૂગલ મેપના એનાલિસિસને પણ ધ્યાનમાં લેવામાં આવશે.